સમસતા નો ભાવ નાના મોટાનો ભેદભાવ મૂકીને એક વિનંતી કરીને એટલું કહીએ કે હવે બધા આ જે કુળમાં જન્મ્યાનું ગૌરવ હોવું જોઈએ પણ હવે ભારતીય બનીએ હું તો કચ્છમાં આવ્યો છું વખાણ નથી પણ એક સાચી ઠોકીને અમેરિકામાં તમે તમારી ભાષા અને સંસ્કાર જે પકડી રાખ્યા છે એ માટે તમને લાખ લાખ વંદન કરું છું અને ખરેખર તો એ જ છે ને ભાઈ આ ભગવાન આપણે ભગવાન શું કામ કહીએ રામને લ્યો હાલો રાવણ નો ખોબાડ્યા વેચીએ એટલે આપણે ભગવાન કહીએ છીએ કૃષ્ણ કંસ ખોબો પડે એટલે ભગવાન કહીએ છીએ એટલે એની કથા વાંચીએ જેની પાસે સુદર્શન ચક્ર હોય બ્રહ્માંડ ઉડાડી નાખવાની જેનામાં તાકાત હોય અને સતા શિશુપાલ ની હો ગાળ્યું સાંભળવાની જેનામાં સહન શક્તિ હોય ને એ કૃષ્ણ સુધી પહોંચી શકે જે અયોધ્યામાં બેઠા બેઠા રાવણ ને ઉપાડીએ કે

અને ભગવાન રાઘવે ખાલી આમ પડખે તણખલું પડ્યું હતું ને તણખલાનો ઘા કર્યો એ આગળ ઓલો ને વાહે તણખલું ઇન્દ્ર પાસે ગયો ઇન્દ્ર કે નીકળે ભલે ભેટનો દીકરો રહ્યો રામના બાણની કોઈના બાપની તાકાત નથી તને બચાવી એકે ખાલી બ્રહ્મા પાહ જાય છે શિવ પાસે જાય છે ત્યારે શિવે કીધું કે જેનું તે ભૂલ કરીને હવે એને ચરણે જા અને પછી રામને ચરણે આવ્યો ભગવાન એ શીખવે છે જ્યાં ભૂલ કરી હોય ત્યાં ગોતી લેવો ભગવાને આપણે એટલે ભગવાન કહે છે ને નિત્ર પતિ પત્ની ભાઈ મંદિરે ગયા ધર દીન બેન વગાડ્યો અને પત્ની બોલ્યા બેન હે ભગવાન હે મારા નાથ હે ભોળાનાથ હે બિલખા ના હનુમાન હાથે હાથ ભાવ મને આપતિ દેજે હું કામ જન્મે જન્મે પઠાવવો ની એમ આ પઢાવેલું ભોપટ તો ત્યાર તો ખરું હા હાથ ભાવ મને પતિ દે છે તેનો પતિ દે વાંચ ઉભો થયો જો જોજો ભગવાન આ ભવ હાથમાં પાછો હોવો છો ભે અરે મારે મવવાની બજારમાં ભસામની વાત જ નથી કરતો મવવાની બજારમાં હું નીકળ્યો ને આ દિવાળીનો તહેવારો તે એક ભાઈ એની પત્નીનો આમ હાથ દબ્બી નાયો જતો તતો હાથ દબ્બી દીધો ને બેન વાસે થોડી આ એમ હું ગાડી લઈને નીકળ્યો જોઈ ગયો મેં કીધું ભાઈ ભાઈ આ મહુઆ છે જો એટલે અલે માહાબા જેમાંથી હાથ નો મુક્યો ઓછા જેમાંથી પણ આ આમ જો થોડીક મર્યાદા મને કે ફેશન ને એવું કઈ છે ને ભીં છે હમણાં ઓક પણ ભીં છે કે બાવડા મન કે મુક્યા ભેગે હાડીની દુકાનમાં ગળી જાય આ અને રૂપિયા 15000 નો પટો પડે છે હા

અરે એક ભાઈ મને કે માયાભાઈ ખરેખર જીવન મને કે જીવ વાંચે આવ્યું છે જો તો ખરા મને કેવી ગાડીઓ અને કેવા રોડ સોપારીને મને કે ઠોકર મારો તો દિલ્હી સુધી ન ઉભો રહે તો રોડ થઈ ગયા અને વાત આવે છે મને કે કેવી ગાડીઓ મર્સિડીઝ ને બીએમડબલ્યુ ગાડીઓ બોલે આગળ જાતો નહીં ઉઘરાણી વાળા મને કે માયા ભાઈ પંદર પંદર તો એર બેગું ગાડી ભટકાય તો અંદર ફૂગા થઈ જાય ગાટલા થઈ જાય એને કાંઈ થાય નહીં મેં કીધું કંપનીવાળાએ આપણી હાટું નથી બનાવી એની હાટું બનાવી કે હપ્તા દીધા નો મરી ન જાય નહીં ગોજ્યું ક્યાં આખી દુનિયામાં ભાઈ આટો માર લેવાની રાજાભાઈ સૂટ દરેક માણસ બીજાને સારું લગાડવા જીવે છે એક દાન જ એવું છે કે એ જગત કલ્યાણ માટે છે બાકી કપડા લેવા જઈએ બીજા ને પૂછી હારા લાગશે ને અને ખરેખર જરૂરી છે ને દર્શન જરૂરી છે આ બેનો બ્યુટી પાર્લરનો પૂરેપૂરો ઉપયોગ કરજો મારા હમ ભગવાને માણા બનાવ્યા છે હા પછી આપણે ગલુડા થાવ તેથી ગખોલ માં પડ્યા રહેવું એ ભાઈનું મોઢું હોજી ગયેલું મેં કતા કેમ મન કે તારે ભાભાઈએ ભાંગી નાખ્યું આ સ્વીકારેલી એ ભાઈડા મેં પણ મારા ભાભીએ તને માર્યો શું કામ મન કે કાલેનો બર્થડે હતો ને એટલે મેં કહ્યું જન્મદિવસમાં ખૂબ પડ્યું મને કે યાર કેક માં ભૂલ પડી ગઈ એનું નામ છે કૃતિ અને ઓલે કુઈતરી લખી નાખ્યું હું તમને દાંત જ કઢાવી મારી પાસે ગજ્યારનો સાઠો છે આવ્યો ખરેખર આ બિરદાન ભાઈ બોલે હવે કરવું મારો મારા મહેમાન થતા ખૂબ થતા હું ભાગશાળી છું એની સાથે પ્રોગ્રામ કરવા આની સાથે બેસવું પેઢી કવિ દાદ બાપુ વારે જીતું મને બધા ખૂબ લાડ લડાવે છે નાનપણ વિવરણ હતો ત્યારથી ઈશ્વરદાનભાઈ તો મારા કાકાના મિત્ર કાકા સ્કૂલ સંચાલક મારા કાકા જયવંતિભાઈ જાડેજા ભાવનગર માવીરશિભાઈ લોંગ તણસા એને યાદ કર્યું એમના પિતાજી આ ત્રણ જણા સહકારી ક્ષેત્ર ભાવનગર નું જીવ્યા ત્યાં સુધી થી પકડી રહ્યો અને ત્યારે આમળાની બાજુના ગામમાં ઈશ્વરદાનભાઈ શિક્ષક તરીકે અને હું છઠ્ઠું ભણતો તેદી મારા ગામની લોકશાળાનું ઓપનિંગ ને ત્યારે ઈશ્વરદાનભાઈ આવેલા અને કીધું કે ભાઈ કોઈક છોકરો પહેલાં ગાય પછી અને ત્યારે હું પહેલો પહેલો મેં ભજન ગાયું રમતો જોગી ક્યાંથી આવ્યો મારી નગરીમાં અલગ જગાયો વેરાગ મને યાદ છે બરાબર ત્યારે ઈશ્વરદાન ભાઈ કીધું કોણ છે એટલે મારા કાકાએ કીધું મારો ભત્રી અને સાહેબ એ સમયમાં મને યાદ છે એ પછી છે થોડાક વર્ષોમાં અમારો પ્રવાસ ગોઠવ્યો અમારે સાહેબે જે ભણતા ભણતા પ્રવાસ નો કરીએ કે માસ્તર થાય પછી પ્રવાસ બહુ કરાય ને આખું ફેમિલી લઈ લેવો વિદ્યાર્થી છોકરા તેડ્યા હોય સાહેબ નો છોકરો તેડ્યો તમે સાપુતારાનો પ્રવાસ કરેલો ત્યારે રામાયણ સિરિયલ નું શૂટિંગ આવતું આપણું ગુજરાત નું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી લંકેશ્વર અને રામ રાવણ નું યુદ્ધ મને ખરેખર યાદ છે અને અમારે સાહેબો સંપર્ક કર્યો ડાંગના વિસ્તારમાં જ હતું ત્યારે કારણ કે એટલી બધું ઓલું હતું ને એટલે બહુ

પણ મેં ભાઈ રાજુભાઈ પહેલી વાર શૂટિંગ જોયું મારી લાઈફમાં ત્યારે તો એ શૂટિંગમાં ત્યારે જે શૂટિંગ થતું હોય ડબિંગ થતું હોય ત્યારે તો એ કઈ અવાજ તો ઓલું ન થતો હોય અવાજ તો એ પછી ડબિંગ બધું કરતા હોય છે પણ એ જે લડતા લડતા વાતો કરતા હતા ને મેં સાંભળ્યું અને તેથી એ ખબર નહોતી કે આ રોલ કરે અમને હકીકત લાગ્યું કે રાવણ ને આમ તો ન્યા ગયા તો દીપિકાજી ને અરવિંદભાઈ ભેગા આપીતા હતા અને ઓલા આપણા ભાઈ શ્રીકાંત સોની ઓલા ઋષિ થયેલા તો એ ઓલા કમડલમાં બીડી ઉભરે છે મેં જોયેલું એ તો મારા મિત્ર પાસે એ તે કાકાના મિત્ર લાઠી નાખી બાજરંગદાસ બાપા નો એને હા આબે હુબ એને રોલ કર્યો છો સાહેબ એની છેલ્લી ફિલ્મ કહીએ કઈ સારી બહુ સારામાં સારી ફિલ્મ હા એ પણ મહાન પાત્રો બધે મૂળ વાત છે એટલે બધા ઓલા લડતા હતા ને આમાં હા હા લડતા જાય ને વાતો કરે સાંભળવા જેવી એ કે તમે કેજા ભાઈ તમે શાર ભાઈ હું કરો તક બે રાક્ષક છે બે ભાઈ થયા પગાર શું આપે હતા તક પસા પસા રૂપિયા રોજના નક્કી કર્યા છે રામાનંદભાઈ કહેતા થાય કે જો હજી થોડુંક વધશે ને તો પસા પસા વધારે દેવું જમવાનું તા કે ઓલા માંડવા હું જઈ ગાડલા નાખીને અહીંયા જનરલ રસોડા જમી લે છે તારી પાસે માણેક સંત કે માવો કઈ પીડી તક મારી પાસે કઈ ન પીડી તક તો હું ભડ્યો ગમે જીવન ફિલ્મ છે મઠારવાનું ઈશ્વરે છે એના નામનું નું રાખશો તો એ પાછો એવું ડબિંગ કરીને આપશે કે જેથી કરીને અને આપણું પાત્ર ફેલ ન જાય મેં કીધું એમ કે અમુક

અને મારે એટલું પૂછવું છે કાલુભાઈ સમાજને કે કોણ